કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. સ્વર્ગ પાતાળ દેખાય, ધરતી આકાશ દેખાય છે. હે હું તો કેમ લાગુ પાય, મને બીક લાગે છે. કાના મુખડું નો ખોલ મને બીક લાગે છે. બ્રહ્મા વિષ્ણુ દેખાય, શંકર પાર્વતી દેખાય છે. હે શેષનાગ જોઈને મને બીક લાગે છે. કાના મુખડું નો ખોલ મને બીક લાગે છે. વન ઝાડ દેખાય, શિવ તાંડવ સંભળાય છે. હે હું કેમ કરી આવું તારી પાસ, મને કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. ગોકુળ મથુરા દેખાય, રાધા ગૌરી દેખાય છે. હે મન મારું તોય મૂંઝાય છે રે, કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. ગોકુળ મથુરા દેખાય છે, બીક લાગે છે. ગંગા જમના દેખાય, અડસઠ તીરથ દેખાય છે. હે એમાં કેમ કરી સ્નાન લા પડું, મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. સૂર્યચંદ્ર દેખાય, નવસો તારા દેખાય છે. ચૌદ બ્રહ્માંડનું મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે. વિશ્વમુખમાં દેખાય, મને મારું મનડું મૂંઝાય છે. હે કોઈ કાંઈ અંધળી ગાય દેખાય છે. કાના મુખડું ન ખોલ મને બીક લાગે છે. કાના મુખડું ના ખોલ મને બીક લાગે છે.